નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ વાર બુધવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ સત્તરસો ને એકવીસ રૂપિયા. કપાસની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે, ખૂબ જ સારો ભાવ બોલાઈ રહ્યો છે કપાસની અંદર. ઘઉં પાંચસો ચાલીસથી પાંચસો પંચ્યાસી, ઘઉં ટુકડા પાંચસો એકતાલીસથી છસો એકવીસ. તુવેરની વાત કરીએ તો ચૌદસો ચાલીસથી બે હજાર ને એકાવન રૂપિયા, ચણા બારસો સિત્તેરથી ચૌદસો ને પાંત્રીસ, અડદ અગિયારસોથી સત્તરસો તેત્રીસ, મગ ચૌદસો પચાસથી સોળસો એંસી, ચણા સફેદ અઢારસોથી અઠ્ઠાવીસો રૂપિયા, વાલદેશી સોળસો અગિયારથી છવ્વીસો રૂપિયા, સિંગદાણા નવસો પચાસથી બારસો પચાસ, મગફળી જાડી નવસો વીસથી અગિયારસો તેત્રીસ, મગફળી ઝીણી અગિયારસો અઢારથી તેરસો અઠ્યાસી, એરંડા અગિયારસોથી બારસો એકત્રીસ, તલી બે હજારથી છવ્વીસો ને પંદર, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો છન્નું, તલકાળા એકત્રીસો સાઠથી છત્રીસો ને સાઠ, લસણ તેત્રીસો એકાવનથી ત્રેપનસો રૂપિયા, ધાણા અગિયારસો સિત્તેરથી ચૌદસો ચાલીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા, રાઈ એક હજાર એંસીથી બારસો એક્યાસી, મેથી એક હજાર વીસથી તેત્રીસ તેરસો ને અઠ્યાસી, વટાણા પાંચસો નેવુંથી સોળસો રૂપિયા, રાયડો એક હજાર વીસથી અગિયારસો ઓગણસાઠ. ડુંગળીની વાત કરીએ તો ચારસો રૂપિયાથી એક હજાર રૂપિયા. ડુંગળીની અંદર પણ સારી એવી તેજી જોવા મળી છે, એક હજાર રૂપિયા ડુંગળીની અંદર બોલાયા છે ઊંચો ભાવ. કલોંજી ત્રણ હજારથી પાંત્રીસો ને એકસાઠ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.